રાજકોટ ખાતે નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન. શ્રી નખત્રાણા લોહાણા મહાજન અને રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા પાસઠમો નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજથી પાંચ વર્ષ પહેલા કેમ્પ શરૂ કરવામાં આવ્યું છે. આજે કેમ્પમાં એકસો પચીસ દર્દીઓની આંખની તપાસ, બાવીસ મોતિયાઓના ઓપરેશન માટે રાજકોટ લઈ જવાયા. શ્રી નખત્રાણા લોહાણા મહાજનવાડી ખાતે પાસઠમો આંખ રોગ નિદાન આ કેમ્પનું દીપ પ્રાગટ્ય આજના કેમ્પના સહયોગી દાતા સ્વર્ગસ્થ મધુબેન જેઠાલાલ મહેતાની પુણ્ય સ્મૃતિમાં શ્રીમાન પ્રદીપભાઈ એમ સચદે, શ્રીમાન દિવ્યેશભાઈ સચદે દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેમની સાથે ડોક્ટર પ્રદીપભાઈ એમ ઠક્કર, ડોક્ટર અલ્પેશભાઈ ખેરડિયા તેમજ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના આગેવાનો સાથે રહ્યા હતા. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણે જણાવ્યું હતું કે આજે બાવીસ દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે મોકલાયા. પાંચ વર્ષ પૂર્ણ કરી છઠ્ઠા વર્ષમાં પ્રવેશ્યો છે. નેત્ર નિદાન કેમ્પ અહીં પ્રતિ માસના સત્તર તારીખે યોજાતો આંખ રોગ નિદાન કેમ્પમાં પાયાની સેવા આપતી રાજકોટની રણછોડદાસ ચેરિટેબલ હોસ્પિટલ થકી આ વિસ્તારના હજારોની સંખ્યામાં આંખના દર્દીઓને સારવાર તેમજ નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવે છે. જ્યારે આજ સુધી હજારો દર્દીઓના આંખના ઓપરેશન રાજકોટ ખાતે કરવામાં આવ્યા છે અને તે પણ બધા જ ઓપરેશન કેફો મશીન દ્વારા કરવામાં આવે છે. દર્દીને ઓપરેશન બાદ રહેવા જમવાની સુંદર વ્યવસ્થા અને તે પણ ફ્રી છે, તેમજ દવા, ચશ્મા તદ્દન ફ્રીમાં આપવામાં આવે છે. આજના કેમ્પના સહયોગી દાતા શ્રીમાન દિવ્યેશભાઈ પી સચદેનો શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર પ્રદીપભાઈ ઠક્કર, નખત્રાણા રાજકોટ હોસ્પિટલ વતી ડોક્ટર અલ્પેશભાઈ ખેરડિયાએ દર્દીઓને તપાસ્યા હતા, જ્યારે લેબ ટેકનિકલ તરીકે પ્રવીણભાઈ ઝાપટિયાએ સેવા આપી હતી. કેમ્પને સફળ બનાવવા આરોગ્ય સમિતિના જગદીશભાઈ પલણ, વિશનજીભાઈ પલણ, છગનભાઈ આૈયા, અશોકભાઈ જોબનપુત્રા, રમેશભાઈ રૂપારેલ, વિનોદભાઈ પલણ, રામજીભાઈ ગરવા વગેરે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી અને સ્વાગત પ્રવચન ભરતભાઈ પલણ અંજારે કરેલ હતી. જ્યારે આભાર વિધિ આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ એલ ઠક્કરે કરી હતી.